મેરેજ ફંક્શન્સ છે અને વાના રસમ કરવી છે અને બેસ્ટ ડેકોરેશન કરવું છે, તો વાના રસમનું ડેકોરેશન કરો સસ્તા ભાવમાં, જેની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે માત્ર 200. અને અહીંયાથી તમને છઠ્ઠી ડેકોરેશન પણ કરી આપીશું અને સાથે સાથે ટ્રે ડેકોરેશનની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે ફક્ત 100. તો આજે જ મુલાકાત લો સરદાર વિહાર સોસાયટી, રુસ્તમબાગ સામે અને કોન્ટેક્ટ કરવા માટે ઉપર આપેલા નંબર પર કોલ કરો અને એન્જોય કરો તમારા મેરેજ ફંક્શન્સ.
છાટો છાટો રે ગુલાલ, રાતા કરે શુરગાર, વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા, વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. આજ લાગશે આંધણ મુકશો રે લોલ, આજ ઘરમાં ઉમંગ છે, મનમાં કિલોલ. રાવણ દેવડો મહામટનો રે લોલ, સુખનો સરનામું તો આટલું રે લોલ. કર્યા કુમકુમ કેરા થાપા, રાંદલ માતનો તર્યા, કર્યા કુમકુમ કેરા થાપા, રાંદલ માતનો.